અરવલ્લી જિલ્લામાં આવેલા બાયડમાં ગામમાં રહેતા એક વ્યક્તિએ વડાપ્રધાનનો વિડીયો એડિટ કરી ભારતના સૈનિકોને બિરદાવવાના બદલે ભય ફેલાવવાનો, ગભરાટ પેદા કરવાનો ઈરાદો કરતી પોસ્ટ મૂકી. આ વાતની જાણ બાયડ પોલીસે થતાં બુધવાર સવારના સમયથી તેને ઉઠાવી લેવામાં આવ્યો. સમગ્ર પ્રકરણમાં ગુનો નોંધી એલસીબી સાયબર ક્રાઇમ બાયડ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. બાયડના ચૌહાણવાડા વિસ્તારમાં રહેતા શરીફ ચૌહાણ તેની ફેસબુક આઈડી શરીફ ચૌહાણ નામથી તેણે મંગળવાર રાત્રિના સમય દરમિયાન ઈરાદાપૂર્વક વડાપ્રધાનના વિડીયોને એડિટ કરી ગભરાટ પેદા કરવાના ઈરાદાથી પોસ્ટ કરી. બાયડના પીઆઈ કરણસિંહ ચાવડા, પીએસઆઈ એનબી ચૌધરીની ટીમે શરીફ ચૌહાણને ઉઠાવી ગઈ. સમગ્ર બાબતની જાણ એલસીબી સાયબર ક્રાઇમને કરવામાં આવતા બંને ટીમોએ વાતાવરણની ગંભીરતાને લઈ બાયડ દોડી ગઈ અને મોબાઈલ એફએસએલમાં જઈને પીઆઈ કેડી ગોહિલને સંપર્ક કરતા જણાવ્યું કે હાલમાં સાયબર ક્રાઇમ દ્વારા મોબાઈલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. કોન્ટેક્ટ લિસ્ટ, કોલ ડિટેલની સંપૂર્ણ માહિતી એકત્રિત કરવામાં આવશે. મોબાઈલને એફએસએલમાં પણ મોકલી દેવામાં આવશે, જેની સંપૂર્ણ માહિતી મળી શકશે. એલસીબી પીઆઈ હિમાંશુ ગરાસિયાએ જણાવ્યું કે સમગ્ર બાબતમાં પૂછપરછ કરવામાં આવી રહી છે. કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિમાં જોડાયેલા છે તેની પણ તપાસ કરવામાં આવશે. પ્રતિબંધિત સંગઠનોની મોબાઈલના આધારે તપાસ કરાશે. પાસપોર્ટ અને વિદેશી પ્રવાસની પણ હાલ તપાસ કરાશે. હાલમાં તેની ધરપકડ કરવામાં આવી છે.
તાજેતરમાં જ આતંકવાદીઓ દ્વારા પહેલગામની અંદર જે નૃશંસ હુમલો કરવામાં આવેલો, જે અનુસંધાને ભારત દ્વારા પાકિસ્તાન વિરુદ્ધ ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવેલ છે, જે અનુસંધાને ભારતીય સેનાએ પાકિસ્તાનના જે એરબેઝ છે અને પાકિસ્તાનના જે કેમ્પો છે ત્યાં ભયંકર તબાહી મચાવી અને અદ્ભુત પરાક્રમ અને શૌર્યનું પ્રદર્શન કરેલ છે. જે અનુસંધાને કેટલાક તત્વો દ્વારા દેશ વિરોધી કોઈ પોસ્ટ ના થાય કે સમાજના બે વર્ગો વચ્ચે કોઈ મનદુખ ન થાય તે અનુસંધાને સોશિયલ મીડિયા ઉપર પોલીસ દ્વારા વોચ રાખવામાં આવી રહેલ છે. પરમ દિવસે જે આરોપી છે શરીફન મિયા નબી મિયા ચૌહાણ, જે બાયડ ખાતે રહે છે, તેણે પોતાના ફેસબુક એકાઉન્ટની અંદર પ્રધાનમંત્રી શ્રીની એક જે વિડીયો છે એડિટ કરેલો એ પોસ્ટ સ્વરૂપે મૂકેલો અને એની અંદર ભારતીય સેનાએ જે અદ્ભુત પરાક્રમ દાખવ્યું છે એની અંદર ભારતીય સેનાનું મનોબળ નબળું પડે, આ ઉપરાંત ભારતના જે નાગરિકો છે એમાં ભય અને ગભરાટ પેદા થાય એવી ઈચ્છા શક્તિથી અને મલિન ઈરાદાથી આ જે પોસ્ટ મૂકેલી, જે અનુસંધાને જે આરોપી છે એના વિરુદ્ધ બીએનએસની વિવિધ કલમો નીચે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીનો જે મોબાઈલ છે એ ગુનાના કાબે કબજે કરવામાં આવેલો છે અને આરોપીના નામદાર કોર્ટમાંથી દિન સાતના રિમાન્ડની માંગણી કરવામાં આવેલી છે.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.